નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લા ચૂંટણી તંત્ર અને પોલીસ તંત્ર દ્વારા મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ રાજ્યની બોર્ડર પર ચુસ્ત બંદોબસ્ત સાથે આદર્શ આચાર સંહિતાનો અમલ કરવામાં આવી રહ્યો છે. લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે છોટાઉદેપુર જિલ્લા ચૂંટણી તંત્ર અને પોલીસ તંત્ર દ્વારા મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશને જોડતા માર્ગો પર પોલીસ ચોકીઓ ઊભી કરવામાં આવી છે. તંત્ર દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. મધ્યપ્રદેશને જોડતા કઠીવાડા રોડ પર હળદિયા મહોડા કટારવાંટ ગામ પાસે પોલીસ ચોકી ઊભી કરવામાં આવી છે, તો નેશનલ હાઈવે નંબર 56 પર ફેરકુવા પાસે કવાંટ અલીરાજપુર હાઈવે રોડ પાસે આવેલા રેણદા ગામે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. પોલીસ દ્વારા આવતા જતા વાહનોનું સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે, તો હાફેશ્વર પાસે મહારાષ્ટ્રને જોડતો સરહદ પણ સીલ કરી દેવામાં આવી રહ્યો છે.
લોકસભા ચૂંટણી 2024 અંતર્ગત છોટાઉદેપુર જિલ્લા ચૂંટણી તંત્ર અને જિલ્લા પોલીસ તંત્ર દ્વારા બે રાજ્યને જે જોડતી ચેકપોસ્ટ છે ત્યાં એસએસટી ટીમની નિમણૂક કરવામાં આવી છે. અહીંયા મધ્યપ્રદેશ અને ગુજરાતના જે વાહનો છે તેનું પોલીસ દ્વારા સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. આ ગુજરાતની પોલીસ છે અહીંયા ચેકિંગ કરી રહી છે, સામે મધ્યપ્રદેશની જે પોલીસ છે તે વાહનોને ચેકિંગ કરી રહી છે. જિલ્લા પોલીસ તંત્ર દ્વારા જિલ્લાના અલગ અલગ જે ચેકપોસ્ટ ખાતે એસએસટી ટીમની નિમણૂક કરવામાં આવી છે, જેમાં જે વાહનો છે તેનું ચેકિંગ સઘન કરવામાં આવી રહ્યું છે. Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.